પોરબંદર શહેરમાં વર્ષોથી વસતા બંગાળી પરિવારો દ્વારા દર વર્ષે વસંત પંચમીના દિવસથી બે દિવસીય સરસ્વતી પૂજનનું આયોજન કરવામાં આવે છે આ વખતે પણ ભક્તિભાવપૂર્વક પૂજા કરી આ ઉજવણી કરાઈ હતી સામાન્ય રીતે બંગાળી સમાજનું નામ આવે એટલે ત્યાંનો સૌથી મોટો તહેવાર દુર્ગા પૂજા યાદ આવે પરંતુ મા દુર્ગાની સાથે સાથે બંગાળી સમાજમાં સરસ્વતીની પણ એટલી જ આરાધના કરે છે વસંત પંચમીનો તહેવાર પોરબંદર ખાતે બંગાળી સમાજ દ્વારા ભવ્ય રીતે ઉજવવામાં આવે છે આ ઉજવણી બે દિવસ કરવામાં આવે છે અને બીજા દિવસની સાંજે માં સરસ્વતીની પ્રતિમાનું સમુદ્રમાં વિસર્જન પણ કરવામાં આવે છે પોરબંદરમાં વીસથી વધુ બંગાળી પરિવારો વસવાટ કરે છે આ ઉપરાંત કોસ્ટગાર્ડ અને નેવીમાં પણ અનેક બંગાળી લોકો ફરજ બજાવે છે આ તમામ બંગાળી પરિવારોએ પોરબંદરમાં રહીને પણ પોતાની પરંપરા જાળવી રાખી છે અને દર વર્ષે પરંપરાગત રીતે વસંત પંચમીની ઉજવણી કરે છે આ પરંપરા પોરબંદરમાં ઓગણીસો થી ચાલી આવે છે અને દર વર્ષે સૌ બંગાળી પરિવારો આ રીતે ઉજવણી કરે છે જેમાં ગુજરાતી પરિવારો પણ જોડાય છે બે દિવસીય ઉજવણીમાં વિધિવત રીતે મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે સ્થાપના બાદ અહીં માતાજીને ભોગ આરતી પૂજા અને હવન સહિતના ધાર્મિક આયોજનો કરવામાં આવે છે જેમાં સરસ્વતીની પ્રતિમા અને પ્રસાદી ઉપરાંત વિવિધ પુસ્તકો પણ ધરવામાં આવે છે આ ઉપરાંત સાંજે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે આ વખતે પણ લાલ પેલેસ વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતે ઉજવણી કરવામાં જેમાં સરસ્વતી માતાજીની પ્રતિમા વિધિપૂર્વક આરતી પૂજા અર્ચના કરી પ્રસાદનું આયોજન કરી ઉજવણી કરી હતી ये बसंत पंचमी के पर्व में मनाया जाता है और बसंत पंचमी के पर्व में हम लोग सरस्वती भगवान की आराधना करते हैं सरस्वती भगवान जो हमारे यहाँ पर जो है हम आराधना करते हैं ये जो अपना भगवान ज्ञान की देवी है ये हमारा एक बंगाली समाज है जिसमें पंद्रह से बीस फैमिलीज है पोरबंदर के और हम लोग इसको बड़े धूमधाम से इसको आयोजन करते हैं और ये आयोजन हमारा लास्ट करीब फोर्टी फाइव से हम लोग कर रहे हैं ये प्रोग्राम इस प्रोग्राम में शुरुआत में हम लोग माता की बैठक लगाते हैं और उसके बाद फिर यहाँ पर पुष्पांजलि होता है छोटे बच्चे जो जस्ट अभी स्कूल में गए हैं उनका हाथे कौड़ी होता है बंगाली में उसको हाथे कोड़ी कहते हैं हाथे कौड़ी में मतलब माता को हम लोग आराधना करते हैं और उन वो बच्चे जो है स्लेट में अपने हिसाब से जो भी उनको पसंद है वो लिखते हैं ताकि हम लोग उसी में से हम लोग गेस्ट करते हैं कि बड़ा होकर बच्चा क्या बनना चाहता है या क्या बनेगा और ये प्रोग्राम

આપણા હિન્દુ શાસ્ત્ર સનાતન હિન્દુ શાસ્ત્રની અંદરમાં જે મહત્ત્વ બતાવ્યું છે મા સરસ્વતીની પૂજા અને એના વગર બધી વસ્તુ અધીરી બતાવી છે કારણ કે જ્યાં સરસ્વતી છે ત્યાં લક્ષ્મીનો વાસ છે એવી આ પૂજાનો દિવસ બતાવ્યો છે અને પોરબંદરની અંદરમાં બંગાળી સમાજ દ્વારા હર વર્ષની અંદર મા સરસ્વતીની પૂજા હવન અને મંત્ર પુષ્પાંજલિનો જે કાર્યક્રમ યોજવામાં આવે છે આજના પવિત્ર દિવસે યોજવામાં આવેલો છે અને સૌને માતાજીના આશીર્વાદ મળે એવી માતાજીના ચરણમાં પ્રાર્થના કરેલી છે અસ્તુ જય સરસ્વતી માતા બંગાળી પરિવારોએ જણાવ્યું હતું કે વસંત પંચમીને જ્ઞાન પંચમી પણ કહેવામાં આવે છે અને આ દિવસે નાના બાળકો પાર્ટીમાં ઓમ લખીને અભ્યાસની શરૂઆત કરતા હોય છે તે પરંપરા પણ નિભાવવામાં આવી હતી અને ભૂદેવના હાથે બાળકોને પાટીમાં ઓમ લખાવી વિદ્યાભ્યાસનો પ્રારંભ કરાયો હતો નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર